જો સંગુ સોટલી આપણા હડે તો સંગુ સોટલી નથી. થઈ જાવ, આજ તો એને ભડાકે દઈ દઉં આવે એટલે.
No, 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 no.
હા મહારાજા આવી ગયા છે ને શું કેમ આયા તમે?
ક્યાં ગયો તો?
પાણી ભરવા ગયો તો હો.
ક્યાં પાણી ભરવા?
આ આપણી ઓલી વાય નથી અહીંયા, પછી તો ઢોરાઈ ગયું.
હા, તે લાયો જ નહીં.
હવે
અરે ઢોરાઈ કેમ ગયો?
ઢોરાઈ ગયું એમાં હું શું કરું? મેં
હવે નો ઢોરતો.
હો હવે નહીં ઢોરું પાણી, પણ ફરીદાન ભરવા હું નહીં જાઉં, બીજાને કાઢજો હો.
તું કેમ ને જા, તને હું ભડાકે દઈ દઈશ હો.
અહીંયા લપટી જવાય છે નાતોડિયામાં, ખબર પડે છે હવે?
એવું સાફ કરી નાખાય, કોકને દાડિયા કહી દેવાય, સાફ કરી નાખે.
ઈ મારે સાફ કરાય? દાડિયા કોઈ નથી જડતું અત્યારે. દાડી તમે કોઈને આપો છો? ઓલાને પગાર નથી આપ્યા એ આયા છે હજી.
ઈ નો આયા હોય તો કાંઈ નહીં, બીજા કોઈકલી છું, પણ અહીંયા દાડિયા નો દે જડે ને, મારું નામ દેવાનું એટલે દાડિયા નો હું થરથર કાપે.
No, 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 no.
હે તમારું નામ બધી હાલે ને એમ તો નહીં?
હા હા, તે હાલે જ ને, બંદૂક કેવી રાખું?
હું કાંઈ નો હાલે હવે, હાલે હાલે કરતા કોઈ આવે છે તમારા હારે? આ હું એક કેદું નો છો વરી.
ઈ તો હું કોઈને મારું હે ને એટીટ્યુડ નથી દેખાડતો, નકર આ ભડાકે દઈ દઉં ભડાકે.
હા તો ઓલા વીઆઈ જાય ને ભડાકે દેજો. હાલો
અરે તો આજ તો ભડાકે દઈ દઉં, એમાં શું?
હાલો હાલો હાલો
તે હાલ હાલે હાલે સંગુ સોટલી
હાલો તાળું છું, આજ તો ભડાકે દઈ દેવો હો.
No, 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 no.
ડાકુ માફ કરી દે, માફ કરી દે બગા ડાકુ.
બગા ડાકુની તને બીક નથી લાગતી?
બગા ડાકુ માફ કરી દે બગા ડાકુ. હવે નહીં, હવે વી આવીશ બગા ડાકુ.
તમે કેમ આજ તું નોકરીએ કેમ નતા આયા?
આજ ન આવ્યો તો બગા ડાકુ ન આવ્યો.
તને ખબર ન પડતી નોકરી આવવાની?
હવે વી આવીશ, વી આવીશ સવારથી.
આપણા બકબડાકુ કેવા છે જોતો ખતરનાક ખિલાડી.
હા, ઈશે બગા ડાકુ, ઈશે ઈશે.
કાલી આવજો
હા, વી આવીશ, વી આવીશ.
આજ તો
બે.
હા
આજ તો ખારા થઈ જતા મારી ઉપર, તું નતો આવ્યો ને એટલે કાલથી વિયો જવો.
હા, ઈશે ઈશે ઈશે. તો કાલથી વી આવીશ, કાલથી વી આવીશ બગા ડાકુ, કાલથી વી આવીશ.
હાલો આપણે હવે અત્યારે વ્યાજે આને માફ કરી દે નહીં બગા ડાકુ.
હા હાલ.
હાલ.
સવારથી વી આવીશ બગા ડાકુ.